નાખું છું કસૂરી મેથી.
પનીરના તો જેટલા આપણી સાઈઝ જોઈએ ને ઓડા રાખવાના, થોડીક મોટી સાઈઝ રાખું છું.
સ્વાદ પ્રમાણે જેટલી ભાવે તો નાખી દો. અને બે ત્રણ મિનિટ ચડવા દે.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો આપણે મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજના બ્લોગમાં આપણે રેસીપી કરવાની છે. કઈ રેસીપી છે એ અમારે બંસીબેન કહે.
પનીર લબાબદાર, paneer lababdar, Lababdar
કઈ કરવાનું છે? હે, paneer lababdar. તો જો આ રીતે બધું શું શું કરવાનું બોલતા જવાનો બેન, એટલે બધાને કમ્પ્લેટ, બધાને આમ ખબર પડવી જો આ રીતે બને.
અને ગ્રેવી કરવાની છે બધે. પેલા જ આ બધું સુધારી લીધું છે.
હા,
આ બધું મસાલા કરીને આની ગ્રેવી બનાવવાની છે આપણે વઘારીને.
જો તમારે છે ને પહેલાં કાજુ, પછી આવું છે હે મગતરીના બી, પછી આ મરચાં લઈ લેવાના એટલા, તજ, લવિંગ, એલચી અને આ સલાડ છે એને બધાને કટિંગ કરી નાખવાનું.
મગતરીના બી, મગતરીના બી, તજ, લવિંગ, એલચી,
અને બીજું શું લેવાનું?
પનીર.
આ જો પનીર લઈ લેવાનું. આ મોટું મોટું પનીર ક્યાંથી લઈ આવે?
આ કાનભાઈ ડેરીમાંથી મળે
એ મળે છે ને?
એ તો કીધું ના રાખે છે.
તો આ રીતે બધું ધીમે ધીમે કમ્પ્લીટ કરી નાખ્યું છે અને અમારે આજે બંસીબેન સરસ મજાની રેસીપી બનાવે છે. તો તમને આગળ બતાવતા જઈએ કઈ કઈ રીતે આપણે આ શાક બને છે.
હાલત બનશે.
તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
તો ગઈસ જો ગ્રેવીનો વઘાર કરું છું. જીરું,
તેલ પેલા પછી જીરું.
હા તો એ આવી ગયું ને. હવે હિંગ,
હવે ઈ હવે હું નાખવાનું લસણની કળી.
લસણની કળી,
બંસીબેન પેલી ટ્રાય કરે છે બનાવવામાં. બીજું તો બધું બનાવે જ છે, પણ આ જે આપેલું આરાધના બેન નથી ને, એટલે બંસી કે હું બનાવી કહું કેવું બને છે. કા બંસી?
ઓલો ચમચો દે ને.
હાલો લસણ પકડવા દો હવે.
લસણ કકડવા દે. આદુ નાખ્યું,
આદુ આપું ઘડી એને પકડવા દેવું પડે, લાલ થવા દેવું પડે, પછી નખાય બધી.
નાખી દઉં.
કકડી ગયું. હાલો લસણ, હાલો તો હવે લસણ કકડી ગયું છે. હવે અદરક ડાલો, પછી કાંદા ડાલો. તો લસણ કકડી ગયું છે અને આદુ નાખી દીધું છે અને ડુંગળી કકડવા દેવાની છે. એ કકડી જાય એટલે ટમેટા નાખી અને પછી બધું મિક્સ મસાલા કરી, મિક્સ મસાલા થાય પણ આને પકડવા દેવાનું છે ઘડીક, એટલે પાંચ મિનિટની રાહ જોવી પડશે તમારે.
હા, એટલો બધો મસાલો તૈયાર કરી નાખ્યો છે અમારે બેને, અને આજ અમારે બંસીબેન બનાવે છે એટલે નવીન થાય કઈ આરાધ.
નવીન સ્વાદ આવશે એમ.
હા, સ્વાદ તો સારો જ આવવાનો.
આવે પેલું વેલું ગમે વ્યવસ્થિત બનાવે ને એટલે સારું જ બને. અને મારા હમ એ તો બનાવે છે, એને મોઢે થઈ ગયું બધું.
હા, આ બનશે પહેલી વાર જ બનાવીશું ને તું? હે, આરાધના તો ઘણી વાર બનાવી નાખ્યું. હા,
પણ આરાધના બનશે ને થોડુંક વાર લાગે બનાવતા.
પછી એવું નાખ્યું બંસી.
એલચી નાખ્યા, તજ નાખ્યા, સૂકા મરચા, તમાલપત્ર, કાજુ અને મગજના બી નાખી બધું મિક્સ કરવાનું છે.
તો જો આમાં તમારે પછી આ રીતે મિક્સ તમે જે કહે ને એ રીતે કરતું રહેવાનું. અમારે બંસીબેન કહે એટલે એ તમારે મસ્ત મજાનું શાક બની જાય.
જો
અને આને ઘડીક હવે પાછું પકડવા દેવું જોઈએ ને.
હા, એને ઘડીક તો ફ્રાય થવા દેવું પડે આપણે.
હવે જો ડુંગળી કકડી ગઈ છે એટલે ટમેટા નાખી દેવાના છે અને બધું એક સરખું મિક્સ થઈ જાય ને પછી ત્યાં સુધી એને ચડવા દેવાનું છે અને પછી એને મિક્સરમાં ગ્રેવી કરવાની છે. ત્યાં સુધી પાંચ મિનિટ રાહ જુઓ તમે. હવે હાલો, હવે હળદર,
મીઠું
નમક
બસ એટલું.
નાખ ને, એ તો વાંધો નહીં, ઘટશે તો પાછું નાખી દેવું આપણે.
મીઠું નાખી દીધું. હવે મરચું આ નાખી પાછું
હા, કાશ્મીરી લાલ મરચું, એનાથી કલર પકડે.
આપણે આ નાખીએ
અને આ તીખા માટે બીજું મરચું ઘરનું, આપણે સ્વાદ જોઈએ ને તીખો એવું રાખવાનું આપણે.
મરચું ના.
અને હવે મગજ તરીના બી.
હવે મગજ તરી નાખી.
હાલો, બંસી બે એડ કરી દીધા છે મગજ તરીના બી. હાલો, હવે ફ્રાય કરો.
હવે દસ પંદર મિનિટ ચડવા દેવાનું.
દસ પંદર મિનિટ ચડી જાય પછી એનું કામકાજ ચાલુ કરશું. ત્યાં સુધી છે ને હું પનીર સુધારી લઉં અને આનો વઘાર થાય અલગથી, એટલે હું પેલા કટિંગ કરી નાખું બધા. પનીરના તો જેટલા આપણી સાઈઝ જોઈએ ને ઓડા રાખવાના, થોડીક મોટી સાઈઝ રાખું છું. પછી આને તેલ ગરમ કરી અને એમાં હળદર, લાલ મરચું નાખી અને ફ્રાય કરવાના છે પાછા. એની તે બબે ત્રણ ત્રણ વઘાર કરવા પડે, હજી એક વઘાર આવશે.
ગેસ જો તેલ આપણે ગરમ ગરમ મૂકી દીધું, આપણે પનીરને ફ્રાય કરવાનું છે. જો તેલમાં આપણે પનીર નાખી દઈએ અને થોડીક વાર જ રાખવાનું, પનીર ફ્રાય કરવાનું બે ત્રણ મિનિટ. એમાં આપણે હળદર હળદર નાખી દેવાનું, કાશ્મીરી મરચું ને મીઠું સ્વાદ પ્રમાણે જેટલું જોવે એટલું નાખી દે અને બે ત્રણ મિનિટ ચડવા દે. તો આપણે જે વઘાર કર્યો હતો ને ગ્રેવી બનાવવાની છે, તો જો આપણે મિક્સરમાં ગ્રેવી કરી નાખીએ, બરાબર ને? અને આ પનીર આપણે વઘારી એ હમણાં વઘારવાનું છે, ગ્રેવી થઈ જાય ને પછી. અને જો આપણે આ દૂધ હોય ને, દૂધમાં પનીર ટીકાનો મસાલો નાખી અને આપણે આ તૈયાર કરી નાખ્યું છે. આપણે જ્યારે વઘારીને ત્યારે નાખવાનું છે. તો ગાઈસ જો આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, હવે એનો વઘાર કરવાનો છે. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે, હિંગ નાખી દઈએ. હિંગ નાખી અને આમ આપણે ગ્રેવી છે એ નાખી દેવાની છે. ફરી એક મિનિટ બંધ કરી દઈએ,
હાલો, જો બધી ગ્રેવી નખાઈ ગઈ છે. હવે હવે એને ઘડીક પકડવા દેવું પડશે. એને પણ
પકડી જાય પછી પનીર નાખી દેવાનું.
પકડી જાય પછી આ મસાલો નાખવાનો છે ને, અને પછી પનીર નાખવાનું છે.
હા, તો આપણે એટલું બધું ઉપડે નહીં, એટલે મમ્મીને કીધું તો ગ્રેવી નાખ દે એમ, અને શાક લાગશે વાર પણ આવશે મજા. તો ગઈ જો આપણી ગ્રેવી મસ્ત મજાની પાકી ગઈ છે. હવે એમાં નાખી દેવાનું છે પનીર. જો મસ્ત પનીર નાખી દઈએ.
આપણે શાકનો કલર એમ આવ્યો છે. હવે કેવું બને છે મને ખબર, બરાબર ને? ચાખે બધા પછી ખબર પડે. હવે નાખું છું કસૂરી મેથી અને પનીર ટીકાનો મસાલો. ગઈ જો આપણું paneer lababdar શાક રેડી થઈ ગયું છે. કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો જરા. અને ચાલો બધા જમવા.
મિત્રો, અત્યારે બંસીબેને અમારે જો સરસ મજાનું શાક તૈયાર કરી નાખ્યું છે અને આપણને ભૂખ લાગી ગઈ છે, તો આપણે આ તો જો બંસી થાળી તૈયાર કરે છે. જો સરસ મજાનું શાક બનાવ્યું છે અને સાથે જીરા રાઈસ પણ છે. અને મેડમ અમારે જો રોટલી બનાવી દી. ઓ હા હા, એ મેન રોટલી.
ગરમા ગરમ રોટલી, આની વગર ખોટું છે બધું. રોટલી તો જોવે જ તે, મેન રોટલી.
તો મિત્રો હાલો, તમારે જો ખાવું હોય તો અમારી ઘરે આવી જાઓ. બંસીબેન અમારે પહેલી વાર સરસ મજાનું બનાવ્યું છે અને તમને આ રેસીપી કેવી લાગી છે કોમેન્ટમાં કહી દેજો એટલે અમને ખબર પડે. મિત્રો, અત્યારે જો અમે બે માણા મસ્ત મજાનું જમીન બેસી ગયા છીએ. અમારે બેને બનાવ્યું હતું, આ ઓલા બંસીબેને બનાવ્યું હતું, એટલે આને તો થોડોક પોરો હતો, તારે હવે વાંધો નહીં, પોરો થઈ ગયો.
હમ હવે મારે વાંધો નહીં, છોકરીઓ બનાવી નાખે.
તો સરસ મજાનું શાક બનાવ્યું હતું. તમને કેવું લાગ્યું, તમને આ રેસીપી મગજમાં બેઠી કે નહીં તો કોમેન્ટ કરી દેજો. અને આજનો વીડિયો આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય સુરાપુરા દાદા. તો આવજો, બાય બાય.